નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડી રાત્રે પ્રેમિકાને મળવા ચોરી છુપી સંતાઈને આવતા વ્યક્તિને ભારે પડ્યું. લોકોએ ચોર સમજી મેથી પાક ચખાડ્યો. વાઘોડિયા નગરમાં વધતા તસ્કરોના ત્રાસથી કંટાળેલી પ્રજા હવે ચોર પકડવાની ફિરાતમાં છે. તેવામાં લાઇબ્રેરી પાસે આવેલ મહાકાળી મંદિરની બાજુમાં ખાલી ખંડેર જેવા મકાનમાં પ્રેમિકાને મળવા તેમજ કોઈ બે અજાણ્યા વ્યક્તિના મારવાના ડરથી છુપાતા પહોંચેલા યુવકને રાત્રિ દરમિયાન ફરજ પરના હોમગાર્ડ જવાને પકડ્યો. આ વાત આસપાસ રહેતા લોકોને જાણ થતાં ચોર સમજી નગરજનોએ તારીખ 15/4/2025 મંગળવાર રાત્રિના 11 વાગ્યા બાદ ઝડપી લીધો હતો. ચોર ઝડપાયો હોવાની વાયુવેગે ગામમાં પ્રસરી જતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેમાં કેટલાક રોષે ભરાયેલા લોકોએ યુવક પર ટપલી દાવ પણ કર્યો હતો. ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લોકમારથી યુવક બચાવ્યો હતો. ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ જઈ પૂછપરછ દરમિયાન યુવક તેની પ્રેમિકાને મળવા છુપાતા આવ્યો હોવાની વિગતો બહાર આવી. ત્યારબાદ વાઘોડિયા પોલીસ યુવકની પ્રાથમિક પૂછપરછ કરી વિગતો મેળવી વોર્નિંગ આપી જવા દેવામાં આવ્યો હતો. Bureau report, Pankaj Vasava, Waghodia. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.